બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં પંચાયત કચેરીમાં મોબાઈલમાં લુડો ગેમ રમતા અધિકારીઓ. દાંતા તાલુકા પંચાયત કચેરી ખાતે લુડો ગેમ રમી માવા મસાલા ખાતા અધિકારીઓ. દાંતા એસઓ કચેરીમાં લોકોના ધરમના ધક્કા ખાય છે ત્યારે તંત્ર મોબાઈલમાં ગેમ રમી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકા પંચાયત કચેરી ખાતે લોકો પોતાના કામે ધરમના ધક્કા ખાય છે ત્યારે દાંતા તાલુકા પંચાયત કચેરી ખાતે લોકો મોબાઈલમાં લુડો ગેમ રમી માવા મસાલા ખાઈ પગાર સરકારનો પગાર લેતા હોય તેવું લાગી રહ્યું છે. દાંતા તાલુકા પંચાયત કચેરી ખાતે ફરજ બજાવતા એસઓ જિજ્ઞેશ પણ પોતાની માતા બીમાર પડતા પત્રકારનો સહારો લીધો હતો, તે પણ ખરેખર પત્રકારે માનવતા દાખવી હતી. વાત કરવામાં આવે તો દાંતા તાલુકા પંચાયત કચેરીમાં મોબાઈલમાં લુડો ગેમ રમતા અને માવા મસાલા ખાતા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવા દાંતાની જનતાની લાગણી સાથે માંગણી ઉઠવા પામી છે. આવા અધિકારીઓ તંત્રને લાલ આંખ કરે તેમજ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સરકારને નમ્ર વિનંતી કરવામાં આવે તો શું આ મીડિયાના અહેવાલથી તંત્ર જાગશે ખરા, તે આવનાર સમય જ બતાવશે.